અંકલેશ્વર એકતા કપ પ્રીમિયર લીગ સિઝન પાંચનો બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે પ્રારંભ કરાયો હતો. અંકલેશ્વર શહેર અને તાલુકાના તમામ સમાજના યુવાનોમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે કલ્પેશ પટેલ, કાર્તિક કોડી અને અશરફ દીવાન દ્વારા છેલ્લા ચાર વર્ષથી એકતા કપનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર એકતા કપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતાદાર સહિતના મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે ખેલાડીઓએ રાષ્ટ્રગીતના ગાન સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંકલેશ્વર એકતા કપ પ્રીમિયર લીગ સિઝન પાંચમાં આમંત્રિતો તેમજ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અ, બુરહાની સ્પોર્ટ્સ ક્લબના સુંદર ગ્રાઉન્ડ ઉપર અ, એકતા કપ અંકલેશ્વરના ખેલાડીઓ માટે જે રમાઈ રહી છે સિઝન ફાઇવ, એક ઘણા સારા વાતાવરણમાં જે શરૂઆત થઈ જઈ રહી છે. અને ખાસ કરીને આ લીગની જે હું આ ટુર્નામેન્ટની જે વાત કરું, એ જે સિઝન વનથી એને ફોલો કરું છું, ઉત્તરોત્તર જે લોકો પ્રગતિ કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે.